જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ, વાગી ગયા છે સવારના પોણા બાર. સવારના પોણા બાર કહેવાય ને, બપોર પછીના બાર, બાર પછી બાર પહેલાં તો સવાર કહેવાય. તો ભાઈ સવારના પોણા બાર વાગી ગયા છે. અત્યારે તો ભાઈ બેઠા છે. ગુરુવાર છે ને તો રજા છે એટલે શાંતિ છે. આજ તો કામે કાંઈ જવાનું છે નહીં. અને આપણે ભાઈ બધા કેટલા સભ્યો છે? તારે કાલે પેપર શરૂ થાય ખબર છે ને?
હા હો.
તારે
છ તારીખે.
આજ કેટલી છે? બે છે ને?
હા.
બે
બે. તારે
હા, ત્રણે.
ત્રણે
તારે આજે કાલે?
હા.
અમારે કાલે બે ને
તારે કાલે હતું ને? કેવું હતું
કાલે હતું ને, કાલે છે અંગ્રેજીનું.
કાલે? અંગ્રેજીનું પેપર છે. તો ભાઈ આ બધાની પરીક્ષા આવી ગઈ છે અમારે દિવાળી મહિનો, એટલે બધા ખેંચવાનું છે.
તમારે દિવાળી મહિનો
પે ગણતા કાલે ગણિતનું પેપર છે ને, તો ગણિતમાં વાંચવાનું શું હોય?
હા, પેલું પેલું એ તો વાત છે.
સરવાળા બાદ બાકીના દાખલા ગણવા બેઠ ગણિતનું પેપર આવે.
એવું તો
તારે પેલું કયું?
ક્યાં ખબર નથી.
હે વાહ, સાત કરોડ.
ન ખબર.
ખબર જ નહીં.
ટાઈમ ટેબલ આપ્યું કે નહીં?
જોવાનું હોય, આવી હાથમાં આવી જોવાનું.
શાબાશ. બીજું પેપર બીજું પેપર કયું? એટલે એને એની પેપર ક્યાં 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 ખબર છે?
નથી કઈ ખબર જ નહીં.
કયું કેટલી તારીખે? એક ખબર નથી. છેલ્લું પેપર કયું?
ગણિતની એ ખબર છે.
છેલ્લું ખબર છે. પેલું
એ ન ખબર.
પેલું ખબર, પેલું જ ખબર.
સાત કરોડ કાંઈ ઘટે નહીં. બા આઈના અમારા શેરીના છોકરા ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં. પેપરની ખબર નથી, બોલો હદ કહેવાય. તારે બપોર છેલ્લું કયું છે તારે?
કોને? મને ખબર.
ને બધા
તને નથી ખબર?
એટલે આ બધાને.
તને ખબર છે? તને ખબર? ચોથું કયું છે
ના, ચોથું સમાજશાસ્ત્ર.
તારે? પાંચમું કયું છે?
વિજ્ઞાનનું.
વિજ્ઞાન. તું કેટલા ભણ?
દસમું.
બોર્ડ.
સારું કહેવાય. તો ભાઈ તારો નાસ્તો પાણી કરીને બે ગયા બહાર, કેમ કે આજ બહુ મોડો ઉઠ્યો હતો, લગભગ પોણા દસ, નહીં પોણા દસ, હું સાડા દસ ઉઠ્યો હતો. પછી ઘડીક ફોન જોયો અગિયાર વાગ્યા સુધી, પછી નાહી ધોઈને તૈયાર થયો, નાસ્તો કર્યો, તો ભાગી ગયા પોણા બાર. ઘડીક બેઠો, ઘડીક કાંઈ લાઈવ થયો તો લાઈવ થયો ને એમાં આ બધા ભેગા થઈ ગયા. આ બધા આ બધા લાઈવ, હું તો લાઈવ થયો ને તો બધા હું બધા ખબર પડે કે હું રિક્ષા બેઠો, કાંઈ કાંઈ ઘરે જ બહાર આવ્યા કે આ લાઈવ ચાલો અહીંયા લાઈવમાં બધા આવ્યા અહીંયા, નકર તો ભાઈ કોઈ હતું નહીં, એકલો બેઠો હતો હું. ચલો કન્ટિન્યુ. તો મિત્રો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. જો શેરી રાખી પલાળી દીધી છે. હું બેઠો તો મેં કીધું આટો મારવી એક. ધીમો ધીમો વરસાદ આવે છે ભાઈ અત્યારે. જો વાતાવરણ તો ખબર ન પડે ભાઈ વરસાદ આવશે કે નહીં, તમને ખબર હોય કે આવે એવું છે કે નહીં. જો તો મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર અને હું અત્યારે છે ને ફિલ્મ જોતો હતો ભાઈ. વરસાદ ભાઈ કેવો આવે તો મતલબ સવારનો ધીમો ધીમો ચાલુ છે ને આવો ઘડીક વધી રહે, ઘડીક ઘટી રહે, ઘડીક વધી રહે, ઘડીક ઘટી રહે. મેં કે બહાર એને જઈ શકતો ભાઈ, બપોરે ખાધું ખવાય ખાટલે હડી ગયો, ખાટલે હવે તૈક્યું બચ્યું ગોઠવી દીધું છે. ફિલ્મ જોઉં, રીલ જોઉં એવું હોય કરવું, બીજું શું કરવા આવું? હું તમને ઘરે ઘરે બતાવું એમ થાય. વરસાદ આવે ભાઈ તો બાકા જીકી બોલે છે.
ચાર વાગ્યા એટલે કેટલા, સાડા ચાર છે, સોરી. ફિલ્મ જોતો ને ખબર ન પડે ભાઈ કેટલા વાગ્યા એમ. તો સાડા ચાર વાગી ગયા તો ચા પાણી બનાવી. આગળ અત્યારે મેં મસાલો ખાધો છે, મસાલો કર્યો, મેં ચા પાણી બનાવીને પછી કાંઈક નવા જૂની કરી રોંઢે ક્યાંક એમ સાડા પાંચ પોણા છ જેવું થાય ને પછી ક્યાંક બહાર જવું, કેમ કે વરસાદ રહી જાય ને તોની વાત છે, નકર તો ભાઈ ક્યાંય ન જવાય. પલી જવું ને શર્ટ મેં બદલાઈ નાખ્યો છે. આ ટી શર્ટ છે ને આગળ આગળ બદલાયો. આ ટી શર્ટમાં લોસા ના પડે તો ગરું પેક આવે આમાં. બ્લેન્કેટ એવું તો દિવસે તો આ દિવસે ખૂતું છું ભાઈ. ટાઈટ હોય આમ કેમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને ટાઈટ હોય, એટલે મેં કીધું બ્લેન્કેટ ઓઢી નહીં તો ફિલ્મ મજા આવે. બાકી બધા સિરિયલ ને એવું જોવે છે. હાલો તમે બધા બતાવું. ઓય તારી ના કપડા ભાઈ ફૂકે, વરસાદના ક્યાં ફૂકવે કપડા ન કરે. હા તારી ના હાડી લઈ આવ્યા. બોલો તમે કેટલા દિવસ વ્લોગમાં થયા, તમારા નંબરના ચશ્મા વધી ગયા છે.
પણ શું કરું, આ ઓલી લાવી છે, મેં કે લાવી બેઠી બેઠી કરું એમ.
આ તો હાડી લેવો ભાઈ, વરસાદની દાડી ન આવે આવું કાકા લે કાં મમ્મી ટાટી ક્યાં ગઈ?
હા, તો કાંક તો કરવું પડે ને. એ ખોટું છે ને બેનપણી ઘેર ગઈ છે.
તો ભાઈ આવું બધું છે. તો તો મિત્રો તમને જેનીબેન વિશે કહેતા ભૂલી ગયો. જેનીબેન ભાઈ ભૂતા છે અત્યારે, વરસાદના આટા મારે ભીના ભીના છે અત્યારે. જો કા જેનીબેન, એ તો આટા મારવા ન જતા હોય તો પલટતા હોય તો ન જતા હોય તો કપડા એને અત્યારે પહેરવાના. હું ખાપ ખાપ કરતા દોડ્યા જાવ છો ભાઈ. હા શું છે? એટલે બી ગયું. આગળ મિત્રો લોંઢે બાતતી હતી ભાઈ કૂતરા વારે, કોને ખબર હું ડખો થઈ ગયો. એમ કાકા મારા બેને હેઠોડો ભાઈ નાખ્યો છે ને તે ગાઉ કૂતરા કૂતરા ને ભેગા થાય છે. આ તો ધીંગાણું કર્યું, આખી શેરી માથે લીધી ભાઈ આને. હે અને છે ને મારવાનું છે ને મારવાની જરૂર છે મારવાની. હા તો મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ, સવા પાંચ અને કોને ખબર મને આજ હું હોઈ ગયું. આજે હું આ પીવું છું, બોલો કાવો સા ભાઈ, દૂધ વગરનો સા. આમાં દૂધ ન બાકી બધું કોઈ જ હોય, સા ખાંડ ને એ જ છે. તો કોને ખબર મને આજ હું હોય, મેં કીધું કાવો સા, દૂધ નાખતો મેં નથી નાખવું, આજ કાંઈક નવું કર્યું તો કાવો સા બનાવ્યો ભાઈ. અને ભાઈ કડવો છે, સેવો છે આ, આવું કોઈ પીતા નહીં, બહુ કડવો છે. ભૂકી બધે હાથે મેં બનાવ્યો, કોને ખબર આ ભૂકી બધી ગઈ છે કે નહીં. કડવો છે ભાઈ, બહુ કડવો છે. હવે કલરથી લાગે ભાઈ કેટલો કડવો છે આ. તોય પીવું છું, કોને ખબર બહુ કડવો ભાઈ, હદ કહેવાય. ચલો ચા કડવો ચા પીને પછી પાણી પી લેવું એટલે બધું હતું નોર્મલ થઈ જાય. પછી આવી બાઈક મસાલો બધા, કેમ કે વરસાદ રહી ગયો છે, હવે કાંઈ ઉપાધિ છે નહીં. જો થઈ ગયો ચોખ્ખો એકદમ ક્લિયર. ચા પાણી પીને જઈ બાઈક. હા ચા તો ન કહેવાય, શું કહેવાય, બ્લેક ટી, બ્લેક ટી પીવે, બ્લેક ટી. હાલો આમ રાખો ને થંબનેલનો ફોટો આવી જાય. ના ના થંબનેલનો ફોટો આમ રાખો, મસ્ત રાખજો. તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા છ અને પાછો વરસાદ ભાઈ બાકાજી કી બોલાવે. હું આમ વાંચ પલ્લી ગયેલો છું. હું છે ને બાય છે ને છોકરા એટલે શું કહેવાય ઓલો ઈટીઓ ખબર આમ આમ ઈટવાના આવે એમાં જેટલું પરસરી દીધો ભાઈ.
આ મહેનતની કમાણી ભાઈ, મહેનતની ક્યાં ગયો જી? આ છે ત્રીસ રૂપિયા અને દસ રૂપિયા મારા ઘરના હતા, એટલે વીસ રૂપિયાનું પ્રોફિટ કર્યું ભાઈ. બેઠા બેઠા નાના છોકરાને ધૂતી લીધા, સા પાણી નથી ગયા માવાના. તો પછી વરસાદ આવી ગયો છે ભાઈ. ઘડીક માન રહે ને, મેં કીધું કે ટાઈમ ફોનમાં ચાર્જિંગ પૂરું થયું ને, ટાઈમ નથી થતો, તો ટાઈમ કાઢો તો બાય ગયો ને માવો ખાવા ગયો, તો મસાલો ખાવા. તો જોયું તો ભાઈ છોકરા રમતા હતા, સાત આઠ છોકરા. હવે આપણે માર જોતા હોતા હતા બે ત્રણ, તો મેં હાલો રમી દે બધા કે હાલો રમતા હતા, તો પાછા રમવા મળ્યા ભાઈ. વીસ રૂપિયાનું પ્રોફિટ કરી નાખ્યું. આ સાંજનો ખર્ચો નીકળી ગયો ભાઈ. સાડા છ છે તો આજનો ખર્ચો નીકળી ગયો ભાઈ, બહુ સારું કહેવાય. વરસાદ જો ભાઈ આવી ખાલી તમે અવાજ જોવો, અવાજ. તો મિત્રો અત્યારે આવી ગયો હું વેલનાથ ફરસાણની દુકાને, કેમ કે Dashera છે ને, મને હાવ ભૂલાઈ ગયું ભાઈ Dashera છે. તે મેં કીધું હવે જવું જોઈએ. અત્યારે વરસાદ રહી ગયો ને, અત્યારે વરસાદ રહી ગયો, હાવ શાંત છે. માંડવો નાખેલો છે ભાઈ, હું તો Dashera છે ને એટલે માંડવો નાખેલો છે, નકર તો ન હોય Dashera હું ત્યાં નાખે. ઓહો ભાઈ, મને નામ નહીં આવડે, હું હું છે ને. તો હું આ બધું ફરસાણ લેવા તો ફરસાણ લઈ લઈ. ભાવેશભાઈ તો અહીંયા છે.
ભાંગી ગઈ છે, ભાંગી ગઈ છે.
કઈ કેવલા તો આપણે પેલા ફટાફટ આપણે બધું થોડું થોડું લઈ લઈએ. અડધું અહીંયા છું, દુકાનની અંદર છું, બહારની સાઈડ બતાવું તમને. આ ઓનર ભાઈ દુકાનના. તો મિત્રો આપણે ગામમાંથી ઘરે પૂગી જાય, ફરસાણ બધું લઈને. એટલું ફરસાણ લેવો ભાઈ. હેઠે બિન ખાન, હેઠે બિન ખાન, યાર સોટી ગયા બધા. મમ્મી શરમ કરે, શરમ કરે. પેલા ભાઈ Dashera લાગતા પેલા ભાઈ ધરી દીધા ભાઈ, પછી ખાવા બેઠા. એ ટાટી તો ખાવાનું છે હે એ રિહાણી બે દિવસ ના હતા, પણ બે બે દિવસ ભૂલી ગયો હું Dashera છે. અત્યારે યાદ અત્યારે લેવાઈ ગયો ભાઈ, બહુ કહેવાય. એ મુકાભાઈ બેન ખાવ ભાઈ, બેન ખાવ. એને ભાઈ ખી લીધું ભાઈ. હવે આપણે આ કઈ નહીં, આપણે આમાં ભક્તા. તો મિત્રો આમાં જો લવિંગ નીકળે ભાઈ, લવિંગ જો હજી
મારો દીકરો બકા બોલ્યો હે.
એક આમાં નીકળ્યું, આમાં આમાં.
નડી ફોન રખો.
તો મેં તો Dashera બહેરા ખાઈ લીધા ભાઈ. એ બધું કહેવાનું હોય, જરીક ખાઈને ગયા તો બટા પડી જાય. પછી શાક રોટલી ખાધું ભાઈ છેલ્લે છેલ્લે. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને વાગ્યા કેટલા અત્યારે? પોણા નવ થયા, પોણા નવ થયા છે ને કે મને નથી ખબર. તો પોણા નવ વાગી ગયા ભાઈ. અને જેનું આપણે ખાવાનું કરી દીધું. હા, બેઠી. હા, શું કેવી તક કહ્યું? હા, તો મિત્રો આજનો તમને બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.